જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં જયા એકાદશી વ્રતનું મહાત્મ્ય પૂજન વિધિ અને કથા વાર્તા સાંભળશું મિત્રો મહામાસની શુદ્ધ પક્ષની એકાદશી તિથિ એટલે જયા એકાદશી એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરી વિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન શ્રી હરી વિષ્ણુના ઉપેન્દ્ર સ્વરૂપની પૂજા કરાય છે આ એકાદશીનું વ્રત ઉપવાસ પૂજા કરવાથી વ્યક્તિને પિશાચ યોનીમાંથી મુક્તિ મળે છે અનેક જન્મોના પાપનો નાશ થઈ અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યની પ્રાપ્તિ કરે છે મિત્રો આપણા શાસ્ત્રમાં એકાદશી તિથિનું ખૂબ મહત્વ છે દર મહિને બે એકાદશી આવે છે વર્ષની ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશીનું મહત્વ ઘણું છે પરંતુ મહામાસની જયા એકાદશીનું મહત્વ ખૂબ જ વધારે છે આ એકાદશી એ બધા જ હરણ કરનારી ઉત્તમ તિથિ છે જે અત્યંત પવિત્ર હોવાથી પાપનો નાશ કરી મનુષ્યને ભોગ અને પ્રદાન કરે છે બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરનારી છે જયા એકાદશીનું વ્રત કરનારને ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી આવી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે આ એકાદશી આ એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સૌથી પહેલાં ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું તુલસી ક્યારે જળ ચડાવી તુલસી માતાની પૂજા અર્ચના કરવી શાલિગ્રામને સ્નાન કરાવી ચંદનનું તિલક કરવું ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી તથા જો લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો મૂર્તિને અથવા ફોટોને કે પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી જો મૂર્તિ હોય તો પંચામૃત અથવા કેસર મિશ્રી જળ દૂધ અને ગંગાજળથી સ્નાન કરાવવું અને જો ફોટો હોય તો ગંગાજળના છાંટા નાખી પવિત્ર કરવી પ્રભુને પીળા વસ્ત્ર પીળા ફૂલ અભિલ ગલાલ કંકુ આદિથી પૂજા કરવી આ રીતે પૂજા કરી ભગવાન શ્રી હરિને પીળી મીઠાઈનો ભોગ અર્પણ કરવો ભગવાન શ્રીહરિને તુલસી અતિ પ્રિય છે આથી શ્રીહરિને જે કંઈ ભોગ નૈવેદ ધરાવો તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું કારણ કે તુલસી પત્ર વગર શ્રીહરિ ભોગનો સ્વીકાર નથી કરતા આ રીતે ભગવાન શ્રીહરિની માતા લક્ષ્મી સાથે પૂજા કરવી ધૂપ દીપ નૈવેદ્ય આરતીથી પૂજા કરી વિષ્ણુ સ્તોત્ર શ્રીમદ્ ભાગવદ્ ગીતાના કનકધારા સ્તોત્ર વગેરેના પાઠ કરવા જે કરવાથી જીવનમાં શુભતા મંગલતા આવે છે છે વાણી અને વિચાર શુદ્ધ બને એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરાય છે આ દિવસે અન્ન લેવું શાસ્ત્રમાં નિષેધ કહ્યું છે કારણ કે એવું કહેવાય છે કે દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી જ આ દિવસે અન્ન ન લેવું જોઈએ માત્ર ઉપવાસ કે ફળાહાર લઈ શકાય એકાદશીના દિવસે બપોરે સૂવું નહીં તામસી પદાર્થ વગેરે ન ખાવા જૂઠું બોલવું નહીં કોઈની નિંદા ન કરવી કોઈનું અપમાન વગેરે ન કરવું વૃદ્ધ છે બીમાર છે બાળકો કે સગર્ભા સ્ત્રી જો એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે અને તે નથી કરી શકતા કે કરવા સમર્થ નથી તેમણે ત્રણ ટાઈમ સાત્વિક ભોજન લઈને મનની પવિત્રતા અને વાણીને શુદ્ધ રાખીને પણ એકાદશીનું આ વ્રત કરી શકાય છે કોઈની નિંદા આ દિવસે ન કરવી કોઈને કટુ વચન ન બોલવા કોઈનું અપમાન ન કરવું આટલું કરવા માત્રથી જ એકાદશીના ઉપવાસ કર્યા જેટલું જ પુણ્ય પણ પ્રાપ્ત થશે આમ દરેક વ્યક્તિ મન અને વાણીથી એકાદશીનું આ વ્રત કરી શકે છે એકાદશીના બીજા દિવસે એટલે કે દ્રાદશીના દિવસે વ્રતના પાળના કરવા આ દિવસે બ્રાહ્મણોને ગરીબોને યથાશક્તિ દાન દક્ષિણા આપવી અથવા ગરીબો કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થશે જો દાન ન આપી શકાય તો મંદિર કે બ્રાહ્મણના ઘરે જઈ અર્પણ આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી દોષ દૂર થાય છે જેમને પણ ગ્રહ પીડા કષ્ટ આપી રહી છે તેમણે એકાદશીના દિવસે કાચા સીધાનું દાન જરૂર કરવું જોઈએ જે કરવાથી દરેક ગ્રહ પીડા દૂર થઈ જશે જીવનમાં સુખ સંપત્તિનો શાંતિનો સમૃદ્ધિનો વાસ થશે તો મિત્રો આ હતી જયા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળીશું વ્રતનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા જે સાંભળવાથી એકાદશી કર્યાનો ફળ અનેક ગણું વધી જશે તો હવે સાંભળીએ જય એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય હે પ્રભુ કૃષ્ણ તમે આદિ દેવ છો આ જગતમાં જે સ્વેદ જ પ્રાણીઓ અને અંડજ પક્ષીઓ વગેરે તેમજ ઉદ્ધજ વનસ્પતિના છોડવા વૃક્ષો વગેરે અને જરાયુજ મનુષ્યો પશુઓ વગેરે જે પ્રાણીઓ છે તે બધાને ઉત્પન્ન કરનાર વૃદ્ધિ કરનાર તથા પાલક તેમજ નાશ કરનાર પણ તમે જ છો આ પ્રમાણેની સ્તુતિ કરી યુધિષ્ઠરે શ્રી કૃષ્ણને કહ્યું હે કૃષ્ણ તમે કહેલું શરતિલા એકાદશીનું મહાત્મ મેં સાંભળ્યું હવે મહામાસના શુકલ પક્ષની એકાદશીનું નામ શું છે એની વિધિ શું છે એમાં કયા દેવતાનું પૂજન કરવું જોઈએ તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજેન્દ્ર આ એકાદશીને એકાદશી કહેવાય છે એ દરેક પ્રકારના પાપોને નાશ તેમજ મનુષ્યોને સુખ અને મોક્ષ અપાવનારી છે આ નામની એકાદશીના અધિષ્ઠાત્રા ભગવાન વાસુદેવ છે અગાઉ જણાવેલી અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ એકાદશીની વિધિ કરવી જોઈએ આ જયા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા મોટા પાપોનો નાશ થાય છે

એ નંદનવનમાં દેવતાઓ અપસરાઓની સાથે વિહાર કરી રહ્યા હતા પચાસ કરોડ ગાંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર પણ એ નંદનવનમાં વિહાર કરવા આવ્યો અને એણે નૃત્ય ગાનનું આયોજન કર્યું અનેક અપસરાઓ નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વો ગીત ગાઈ રહ્યા હતા એમાં ચિત્રસેન પુષ્પદંત વગેરે મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિનીથી એક કન્યા ઉત્પન્ન થઈ હતી જેનું નામ પુષ્પવતી હતું પુષ્પનંદને પણ એક પુત્ર હતો જેનું નામ માલ્યવાન હતું એ બંને પણ બીજા ગાંધર્વો અને અપસરાઓ સાથે એ સંગીતના જલસામાં આવ્યા હતા એમણે પણ ઇન્દ્રની સમક્ષ નૃત્ય ગાન કર્યું માલ્યવાનને જોઈને પુષ્પવંતી એના પર મોહી પડી માલ્યવાન પણ એ પુષ્પવંતીનું રૂપ અને લાવણ્ય જોઈ એના પર મોહિત થયો બે વારે વારે એકાબીજાને જોઈ રહેતા હતા પરિણામે નાચ ગાનમાં એ બંનેનું જીત ચોંટ્યું નહીં ક્યારેક તાલમાં ભંગ પડતો તો ક્યારેક અચાનક જ ગીત બંધ થઈ જતું આ વાત ઇન્દ્રના જાણવામાં આવી પોતાનું આવી રીતનું અપમાન થયેલું જાણીને એ ગુસ્સે થઈ ગયો અને બંનેને શ્રાપ આપતા બોલ્યો હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંનેને ધિક્કાર હો તમે મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે તેથી તમે પિશાચ થઈ જાઓ અને પિશાચયોનીમાં પડી અતિ દારૂનો દુઃખ ભોગવો ઇન્દ્રે જ્યારે આવો શાપ આપ્યો ત્યારે એ બંનેના મનમાં ઘણું દુઃખ થયું પણ હવે ઇન્દ્રનો શાપ ભોગવ્યા સિવાય છૂટકો ન હતો આથી બંને જણા ઇન્દ્રનો શાપ ભોગવવા માટે હિમાલય પર્વત પર ગયા અને પિશાચયોનીમાં પડીને અત્યંત દુઃખ ભોગવવા લાગ્યા હિમાલયના બરફની ઠંડીથી એના શરીર ધ્રુપતા હતા પેટ પૂરતું ખાવાનું પણ મળતું ન હતું આ ઉપરાંત જંગલી પ્રાણીઓની બીક પણ સતત રહ્યા કરતી વળી રહેવાનું પણ કોઈ ઠેકાણું ન હતું ભૂખ અને ભયને લીધે રાત્રે ઊંઘ પણ આવતી ન હતી આમ બંને જણા અતિશય દુઃખમાં દિવસો પસાર કરતા હતા એવામાં જયા એકાદશી આવી એ દિવસો એમણે બધા જ પ્રકારના આહારનો ત્યાગ કર્યો ઉપવાસ કર્યો પાણી શ્રદ્ધા પણ ન પીધું પશુ પક્ષીઓની હિંસા પણ ન કરી આ રીતે પીપળાના વૃક્ષ નીચે પડ્યા રહ્યા અતિશય ઠંડીને લીધે તેમની નિંદ્રા પણ ન આવી અને આખી રાત ધ્રુજતા ધ્રુજતા દુઃખ ભોગવતા ભોગવતા રાત પસાર કરી આમ એનાથી જાગરણ પણ થઈ ગયું આમ જયા એકાદશીનું વ્રત તેણે પાલન કર્યું અને પરિણામે એમને એ એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થયું બારસને દિવસે એ બંને પિશાચયોની માથી મુક્ત થયા એમને એમનું અસલ સ્વરૂપ પ્રાપ્ત થયું વિમાનમાં બેસીને તેઓ પાછા સ્વર્ગ લોકમાં ગયા ઇન્દ્ર પાસે જઈને એ બંનેએ ઇન્દ્રને આનંદપૂર્વક નમસ્કાર કર્યા એમને આવા દિવ્ય રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું એણે પૂછ્યું મારા શાપથી તમને પિશાચતા પ્રાપ્ત થઈ ચૂકી હતી તો પછી કયા પુણ્યના પ્રભાવથી તમે મુક્ત થયા વળી પાછા દેવ યોનિમાં કેવી રીતે આવ્યા કયા દેવે તમને આ યોનિમાંથી છુટકારો અપાવ્યો માલ્યવાને કહ્યું હે સ્વામી ભગવાન વાસુદેવની કૃપાથી જ તેમજ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી એના પુણ્યના પ્રભાવને લીધે અમે પિશાચૈયોની માંથી મુક્ત થયા છીએ મૂલ્યવાનનું કહેવું સાંભળીને ઇન્દ્રે કહ્યું હે માલ્યવાન હે પુષ્પવંતી તમે બંને પવિત્ર તથા પાવન થયા હોય હું તમારા પર પ્રસન્ન થયો છું અને તમે બંને મારી કૃપાને પાત્ર થયા છો કારણ કે તમે બેય જણા એકાદશીનું વ્રત કરનારા તેમજ ભગવાન શ્રી વાસુદેવની ભક્તિ કરનારા ઉત્તમ ભક્ત થયા છો જે લોકો ભગવાન વિષ્ણુને પ્રિય એવી આ એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય તેમજ ભગવાન વિષ્ણુની ભાવપૂર્વક ભક્તિ કરતા હોય તેઓ ભલે મનુષ્ય હોય તો પણ અમને દેવોને પણ પૂજ્ય છે માટે હવે હે માલ્યવાન અને હે પુષ્પવંતી તમે બંને સુખેથી સ્વર્ગમાં રહો અને પારિજાત વૃક્ષોથી શોભતા નંદનવનમાં આનંદથી વિહાર કરો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ કારણને લીધે જ તમારે પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ અને એમાંય સુદની જયા નામની એકાદશી તો ખાસ કરવી જ જોઈએ કારણ કે આ તો બ્રહ્મ હત્યાનું પાપ પણ દૂર કરનારી છે બધા જ પ્રકારના દાન તેમજ બધા જ પ્રકારના યજ્ઞો કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું જ પુણ્ય આ જયા નામની એકાદશીનું વ્રત કરવાથી મળી જાય છે

બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય મિત્રો આ એકાદશી એવી પુણ્ય આપનારી છે કે જેની કથા સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે આથી દરેકે આ એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ જરૂર કરવો જોઈએ જો કે ઉપવાસ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહીને પણ વ્રત કર્યા જેટલું જ પ્રાપ્ત થાય છે એકાદશીના દિવસે અન્ન ખાવું નહીં કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે આથી એકાદશીના દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો દિવસના સૂવું નહીં ડુંગળી લસણ ભાત વગેરે ન ખાવા જોઈએ આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને વચન કહેવા આદિ ન કરવું જોઈએ વૃદ્ધ બાળક બીમાર કે સગર્ભા સ્ત્રી જો વ્રત કે ઉપવાસ ન કરી શકે તો તેમણે મન અને વાણીથી સંયમિત અને પવિત્ર રહીને એકાદશી વ્રતની કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે એકાદશીના દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી લીલો ઘાસચારો કુતરાને રોટલી પક્ષીને દાણા ચણ નાખવા કેડીને કેડિયા રૂપોરવું વગેરે કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે દ્રાદશીના દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે આથી શક્તિ અનુસાર કાચા સીધાનું દાન આપી દક્ષિણા જરૂર આપવી આમ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવશે ધંધા રોજગારમાં પ્રગતિ થશે આમ એકાદશીનું વ્રત કરી શ્રીહરીની પૂજા કરી દાન દક્ષિણા કરવાથી ભગવાન શ્રીહરી સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે ભગવાન કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રમાં બતાવેલા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી રાજી સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આ હતું જયા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી શકાય